નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ટુ વ્હીલરમાં ચાલક અને પાછળ બેસનાર બંને માટે હેલ્મેટ ફરજિયાત. રાજકોટમાં દ્વિચક્રીય વાહનોને લઈને શહેર પોલીસ કમિશનરને મહત્વનો નિર્ણય કર્યો છે. હવેથી શહેરમાં ટુ વ્હીલરમાં ચાલક અને પાછળ બેસનાર બંને માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. શહેર પોલીસ કમિશનરના નિર્ણયનો 8 સપ્ટેમ્બરથી શહેરમાં અમલીકરણ થશે. નિયમોનું પાલન થાય તે માટે 8 સપ્ટેમ્બરથી જ ટ્રાફિક પોલીસ ડ્રાઈવ પણ શરૂ કરશે. નિયમનો ભંગ કરનાર ટુ વ્હીલર ચાલક પાસેથી સ્થળ પર જ દંડની રકમ વસૂલવામાં આવશે. મહત્વનું છે કે રાજકોટમાં પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં શહેર માર્ગ સલામતી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ટ્રાફિક સિગ્નલ, હેલ્મેટ, આરટીઓ, પોલીસની ડ્રાઈવ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. રાજકોટ ટ્રાફિક પોલીસે બાઇક ચાલક અને પાછળ બેસનારે ફરજિયાત હેલ્મેટ પહેરવા અંગે પ્રેસ જાહેરાત કરી છે. પોલીસ કમિશનરે શહેરમાં હેલ્મેટ નિયમની અમલવારી માટે મેગા ડ્રાઈવ શરૂ કરવાનો આદેશ કર્યો છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ નિર્ણયને આવકાર્યો છે. તેમણે કહ્યું કે પ્રત્યેક નાગરિકનો જીવ બચાવવો જરૂરી છે. અકસ્માતના વધતા બનાવોમાં લોકોના જીવ બચે તે માટે આ નિર્ણય લાગુ થાય તે મહત્વનું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે દંડ વસૂલવા નહીં, પણ લોકોના જીવ બચાવવા માટે આ નિયમને ફરજિયાત કરવામાં આવ્યો છે.